નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત અને આપણી એગ્રો એટલે કે શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે પચીસ છ બે હજાર ને પચીસ. ખૂબ સારા અત્યારે વરસાદો થઈ ચૂક્યા છે, વાવણી પણ થઈ ચૂકી છે. હવે જે વાવણીમાં જે કંઈ આપણે વાવ્યું છે એ ઉગી નીકળ્યું છે અને જેને જેને આપણે આગોતરું વાવેતર કર્યું છે એ પણ મોટો મોટો આપણો જે છે પાક છે થઈ ચૂક્યો છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે કે જ્યારે હવે આપણે દવાના સ્પ્રે ચાલુ કરશું, પ્રથમ આપણે જે જે આપણો પાક છે એમને ખોરાક આપશું, તો ખોરાક સ્વરૂપે જો પંપની અંદર આપવું હોય ખોરાક તરીકે તો શું આપવું, નીચેથી પૂરતી ખાતર તરીકે આપવું હોય તો શું આપવું. આ વાત છે આપણે આગોતરા જે આયોજન પૂર્વક જે આપણે વાવેતરો કરેલા છે એમના માટે પણ અને જે જે આપણે વાવણીની અંદર જે આપણે વાવેતરો કરેલા છે એમના માટે પણ. પણ આપણે આપણે આપણી આપણી સાથે આજે અમેરિકન કંપની ગ્રોમોર કંપનીમાંથી, એટલે કે જેની અંદર જેનું નામ ગ્રોમોર કંપની યુએસએની કંપની છે અને ઇન્ડિયાની અંદર વિન્ચી એગ્રોબાય જે એનું માર્કેટિંગ કરે છે એ કંપનીમાંથી આપણી પા આપણી સાથે ખાનપરા સાહેબ આપણી સાથે છે. તો આપણને એમની પાસેથી જ આપણે માહિતી લેશું કે પ્રથમ પ્રથમ જે સ્પ્રે છે એ કેવો કરવો જોઈએ, કેવા પ્રકારના ખાતરો આપવા જોઈએ અને એનાથી થતાં થતાં શું ફાયદા હોય છે અને કેવી કેવી પ્રોડક્ટો વાપરવી જોઈએ જેથી કરીને આપણને ઓછા ખર્ચે આપણે વધારે ઉત્પાદન લઈ શકીએ. ખેડૂત મિત્રો, તો આપણે વિંચી એગ્રોમાંથી આપણી આરે ખાનપરા સાહેબ છે, તો એમને આપણે વિનંતી કરીએ કે અમને આજે કાંઈક આપણે જે પ્રથમ સ્પ્રે જે કરવા જોઈએ, પ્રથમ માવજત જે કરવી જોઈએ એના વિશે આપણને માહિતી આપે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મહત્વની વાત એ છે કે ખૂબ જ સારા વરસાદ થઈ ગયા છે અને આપણે પૂરક ખાતર તરીકે, કારણ કે આજે લોકો શું કરે છે બિપિનભાઈ કે કોઈ પણ વસ્તુ હોય ને એનું હાઈલ્ડ ઉત્પાદન કેમ આવે ને એની તરફ એની નજર ઓછી હોય છે.
હા હા હમ હમ
કેમ મારો છોડ સારો થાય ને એવું કરશે, એટલે યુરિયાના પટ ખાલી નાઇટ્રોજન આપી દે અને કોટન છે કે મગફળી છે કે એકદમ કાળી ઘેઘૂર દેખાય એટલે એ રાજી થાય, પણ એટલા પૂરતું નથી હોતું.
હમ હમ હા હમ હમ હા હા
માની લ્યો કે આપણે શરૂઆત કરવી છે તો કોટનની અંદર તમે બત્રીસ દસ દસ, બત્રીસ ટકા નાઇટ્રોજન, દસ ટકા ફોસ્ફરસ અને દસ ટકા પોટાશ, પ્લસ આની અંદર તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રન્સ એડોન છે, બધા જ પ્રકારના માઇક્રોન્યુટ્રન્સ. એની સાથે આપણે સ્ટીકર જે કહીએ છીએ કે જે સ્પ્રેડ થાય તો એ પણ આમાં છે અને એક ઓર્ગેનિક ચિલેટેડ એજન્ટ પણ આમાં છે કે જે તમારું એક ટીપું પણ પાન ઉપર પડે તો એ સંપૂર્ણ ખોરાક અવેલેબલ કરાવે છે.
હમ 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 હમ. હમ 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 ખૂબ સરસ.
આ બત્રીસ દસ દસ અવેલેબલ, આ એક જ કંપની એવી છે ગ્રોમોર યુએસએ કે એમાં available potash, available phosphorus, available nitrogen છે. બાકી આનું સોલ્યુબલ સોલ્યુબિલિટી જોઈએ તો કાચના એક ગ્લાસમાં તમે ઉપરથી ચમચી નાખો એટલે તળિયે ના પહોંચે અને ડ્રાય થઈ જાય, એટલે કે ઓગળી જાય છે.
હમ હમ ઓગળી જાય.
તો આવા પ્રકારનું તમે શરૂઆતના સ્ટેજમાં, એટલે કે જે વાવણીનો કપાસ છે એમાં તમે આપી એનો ગ્રોથ અને હેલ્ધી રીતે આપી શકાય. ત્યાર પછી સમજો કે કોઈ ઓરવેલ છે કપાસ, તો એની અંદર બાર એકત્રીસ ચૌદ છ છ ટકા સલ્ફર છે, બાર એકત્રીસ ચૌદ એ એનપીકે છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ.
હમ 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 બરાબર છે,
તો અત્યારે એક મહિનાનો આજુબાજુનો કપાસ હોય તો સલ્ફરની ખાસ જરૂર પડે, કારણ કે વધારે પડતા વરસાદ થાય તો એવા સમયે પ્લસ માઇક ટ્રેસ એલિમેન્ટ એટલે કે માઇક્રોન્યુટ્રન્ટ્સ છે જ, એની અંદર પણ સ્ટીકર છે અને ચિલેટેડ એજન્ટ પણ છે.
બરાબર. હા હા,
એટલે આ પ્રકારનું ખાતર આપવામાં આવે, જમીનમાં આપવા કરતાં તમે સ્પ્રેની અંદર આપશો તો એની ઇફેક્ટ પણ વધારે થશે અને આ અવેલેબલ છે, એટલે કે મળવા પાત્ર પૂરેપૂરું મળે છે, એટલું જ છોડને મળે છે.
સ્પ્રે કરવા. હમ હમ પૂરેપૂરું છે, જે ટકાવારી લખી છે એટલું જ ટકાવારી છોડને મળે છે.
એટલે એટલા માટે આ મહત્વનું છે. બાકી તમે યુરિયા એકલું ફેંકી દો તો નાઇટ્રોજન તો સમજો કે વરસાદના પાણીમાંથી અને મૂળમાંથી હવામાંથી બધી બનાવવાની ક્ષમતા હોય જ છે, પણ એ નાઇટ્રોજન ઉપરાંત આ નાઇટ્રોજન આપવામાં આવે તો એનો ગ્રોથ અને બધી રીતે હેલ્ધી દેખાશે. ત્યાર પછી માનો કે મગફળીની અંદર આપણે શરૂઆતની અંદર ફળાનો રોગ આવે, જેને આપણે મૂળનો કોહવારો, બ્લેક સુકારો આવે, ત્યાર પછી કાળી ફૂગ પણ હોય.
હમ હમ સુકારો આવે, કાળી ફૂગ આવે.
આ શરૂઆતના સ્ટેજમાં આવે તો અમેરિકન કંપનીનું જીરો પચીસ વીસ એટલે એક ન્યુટ્રિશન યુક્ત સંપૂર્ણ ફંજીસાઇડ છે અને પણ સિસ્ટમેટિક છે. એટલે અમે આની સાથે કોઈ પણ પ્રકારનું કોન્ટેક્ટ ફંજીસાઇડની એક રિકમેન્ડ કરીએ છીએ, ભલે દસ ગ્રામથી પંદર ગ્રામ જ નાખે. દાખલા તરીકે સાપ પાવડર છે અથવા તો ખાલી એમ પિસ્તાલીસ છે, એ પણ તમે આપી શકો.
બરાબર છે, સાથે રાખી શકો છો.
હા, દસથી પંદર ગ્રામ આપો એટલે શું છે કે એકદમ અપટેક થાય અને તાત્કાલિક સિસ્ટમેટિક છે એ કામ કરવાનું ચાલુ કરે. સંપૂર્ણ ફૂગનાશક છે. ફૂગના નામ જેટલા લ્યો ને એ બધા જ ફૂગ એકલું કંટ્રોલ કરે.
હમ હમ કરે છે.
આ તાકાત છે અને સાથે ન્યુટ્રિશન મળે છે.
હમ હમ
જીરો પચીસ વીસ એટલે કે નાઇટ્રોજન નથી પણ ફોસ્ફરસ પચીસ ટકા અને વીસ ટકા પોટાશ છે.
અને વીસ ટકા પોટાશ.
એટલે એ પણ બેનિફિટ છે, કારણ કે પચીસ દિવસની આસપાસની મગફળી થાય તો એવા સમયે ફોસ્ફરસની અને પોટાશની જરૂર પડતી હોય તો તમે એમાં આપો એટલે બે કામ થઈ જાય.
હા હા હા, બરાબર.
એટલે આ રીતે બહુ જ જોરદાર અમારું ફંજીસાઇડ છે. ત્યાર પછી માનો કે કોઈ ઓરવેલ કપાસ છે અને પાળા બાંધવા છે, તો હા,
હમ હમ હા હા, હા સાહેબ, ખાતરનું ખાસ કે હવે જ્યારે માનો કે ઓરવેલી મગફળી હોય કે ઓરવેલા કપાસ હોય તો એમાં અત્યારે ખાતરના જે ડોઝ છે હવે ચાલુ થશે આપવાનું, તો એમની સાથે આ કઈ રીતે ઉપયોગ કરી શકાય એની માહિતી આપજો.
બધાની અંદર હા હા એટલે માનો કે તમે સોઇલ કન્ડિશનર તરીકે કોઈ પણ ખાતરને વાવો છો તો એ ખાતરની સાથે વીઘે એક કિલો અને વધારેમાં વધારે બે કિલો.
હમ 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 બરાબર છે.
હવે અમેરિકાની વાત કરું ને બિપિનભાઈ, તો અમેરિકામાં પચાસ કિલો વીઘે નાખવાવાળા છે, પણ એનું ઉત્પાદન આપણા કરતાં પંદર ગણું આવે.
હમ હમ ઓહો, પંદર ગણું મોટું હોય.
અહીંયા આપણે ત્રીસ મણ મગફળી થયું હોય તો અહીંયા ત્રણસો મણ થાય વીઘામાં.
હમ હમ બરાબર.
એટલે કહેવાનો મતલબ કે આ સંપૂર્ણ હ્યુમિક એસિડ છે, હંડ્રેડ પર્સન્ટ હ્યુમિક એસિડનો દાણો છે, એમાં પિસ્તાલીસથી પંચાવન ટકા ઓર્ગેનિક કાર્બન છે.
હમ હમ કાર્બન.
આ મહત્ત્વની વસ્તુ છે, કારણ કે આજે કાર્બન મેટર જે આપણી દિવસે ને દિવસે ખલાસ થાય એની ઉપર કોઈ નજર કરતા જ નથી.
હમ હમ નથી. હા હા
અને એકલું રાસાયણિક ખાતરોનો વધારે પડતો જમીનમાં આપવું એના કરતાં ઉપરથી સ્પ્રેમાં આપી શકાય, મેં વાત કરી એમ.
હમ હમ
અથવા આને તમે જમીનની અંદર સોઇલમાં કોઈ પણ ખાતર આપો છો, માનો કે સિંગલ ફોસ્ફેટ કોઈ આપતું હોય, કોઈ સામાન્ય કહેવાય ને હળવા જે કોસ્ટમાં બહુ ઊંચા ન હોય એવા ખાતર આઠ કિલોની સાથે તમે એકથી બે કિલો આને ભેળવી અને કપાસમાં, મગફળીમાં બધામાં આપી શકાય છે.
હા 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 આપી શકાય છે, બરાબર.
જો તમે કપાસમાં આપશો, તમારો કપાસ ઊભો રહે ત્યાં સુધી જે ભાદરવા મહિનામાં લાલ થવો, ખાખરી જવો, એ બધી જે ઉણપ આવે છે એ ઓર્ગેનિક કાર્બનની તકલીફ છે.
હમ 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 ઉણપ છે, હા.
બાકી તમે રાસાયણિક ખાતરો તો આપો જ છો, પણ ઓર્ગેનિક કાર્બન મેટર જો પૂર્ણ થાય તો માનો કે રાતી આપણે જે રેડ માઇટ્સ એ ન આવે તો કોઈ દિવસ કપાસને કાંઈ ન થાય, અને રેડ માઇટ્સ આવે તો એની દવાઓ મળતી હોય છે.
હમ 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 ના થાય, બરાબર.
એટલે આવી રીતે આપણે આપણા કપાસને હેલ્ધી રાખી શકીએ, મગફળીને હેલ્ધી રાખી શકીએ.
હા, બરાબર.
અને આ ખાતર સોઇલ કન્ડિશનરનું છે, સ્લો રિલીઝ છે, છ મહિના કામ કરશે કોઈ પણ પાકમાં છ મહિના.
બરાબર છે. કોઈ પણ પાકની અંદર નાખ્યા પછી છ મહિના સુધીનો પાક, છ મહિના સુધી ઉભો રહે ત્યાં સુધી.
હા, ધીમે ધીમે ધીમે. બાકીના હ્યુમિક એસિડ જે આ ચાઇનાના આવે એ શું કરે કે આઠ દિવસની રમત હોય, નવમા દિવસે કશું હોતું નથી, પણ આ ધીમે ધીમે રિલીઝ થયા કરે, જેટલા પ્રમાણમાં જોઈ એટલું એને મળતું જાય.
હમ હમ નથી. હમ હમ
એટલે એવર ડે એવરી ડે આગળને આગળ એ વધતું જાય અને જોરદાર રિઝલ્ટ આપે.
હમ હમ પણ ખૂબ સરસ માહિતી આપી, ડીપની અંદર આપી અને આપણો જે પાક છે હવે જ્યારે પ્રથમ ડોઝ આપણે કેવો આપવો જોઈએ એની માહિતી ખૂબ સરસ આપી સાહેબ. સાહેબ ખૂબ ખૂબ આભાર આપનો. અને અમારા ખેડૂત મિત્રોને આટલી જે માહિતી આપણે મળી રહે છે અને ક્યાંય ને ક્યાંય સારામાં સારો લાભ પણ થાય છે, તો આવીને આવી માહિતી જે તમે ઉપલબ્ધ કરાવી એ બદલ અમારા ખેડૂતો દ્વારા અને અમારી ચેનલ દ્વારા અને અમારા એગ્રો દ્વારા આપનું ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ.
નમસ્કાર.
અને ખેડૂત મિત્રો, આપણી ચેનલનું નામ છે, આપણે શરૂઆતની કીધું અંદર કીધું એમ કે આપણી ચેનલનું નામ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, આ જે આપણી ચેનલ છે એને એમને લાઇક કરી દેજો, આપણા વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને આવીને આવી જે માહિતી છે અન્ય ખેડૂતોને પણ ઉપયોગી નીવડતી રહે. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.